નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે વરિયાળીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં આ સિઝન દરમિયાન ભાવ કેવા રહી શકે, બજારમાં કેવી તેજી મંદી જોવા મળી શકે તે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં ચેનલમાં નવા હોય તો નીચેના લાલ સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા વરિયાળી, રાયડો, શેણા કે અન્ય કોઈ પણ બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ગુજરાતમાં ચાલુ વર્ષે પાણીની તંગી વચ્ચે પણ શિયાળુ પાકોના વાવેતર ગત વર્ષની તુલનાએ 2% જેટલું વધ્યું છે અને ખાસ કરી ઘઉંના વાવેતરમાં માત્ર 4% જેટલો જ ઘટાડો થયો હતો. સમગ્ર દેશમાં ઘઉંનું વાવેતર સ્ટેબલ રહ્યું હતું, પરંતુ ગુજરાતમાં મામૂલી ઘટાડો હતો. તે ઉપરાંત જો આપણે મેન વાત વરિયાળીની વાત કરીએ તો આ વર્ષે વરિયાળીની વાવેતરમાં 161% જેટલો વધારો થયો હતો, જેમાં ગયા વર્ષે વાવેતર વરિયાળીનું 51 હેક્ટરની અંદર થયું હતું. તે ઉપરાંત આ વર્ષે 1,33,207 લાખ હેક્ટરની અંદર વાવેતર થયું છે, એટલે કે ગયા વર્ષની તુલનાએ આ વર્ષે 83 લાખ હેક્ટરની અંદર વાવેતર વધ્યું છે. એટલે આ વર્ષે વરિયાળીનું વાવેતર બમણું થયું છે. તેની સામે ખેડૂતોનો પ્રશ્ન છે કે આ વર્ષે ભાવ કેવા જોવા મળી શકે? તો મિત્રો, હજી તો વરિયાળીની સિઝન ચાલુ પણ નથી થઈને હજી નવી આવકો ચાલુ નથી થયા પહેલાં જ વરિયાળીના ભાવ અત્યારે વર્ષના તળિયા આવીને અત્યારે 1000થી લઈને 2000ની વચ્ચે જોવા મળે છે. મોટા ભાગે 1500 સુધીના ભાવ જતા હોય છે ને ક્યાંક જ 2000નું બજાર જોવા મળે છે, નહીંતર અત્યારે 1000થી 1500ની વચ્ચે વરિયાળીનું બજાર થઈ ચૂક્યું છે. તો આગામી સમયમાં વરિયાળીના ભાવમાં શું તેજી આવશે કે મંદી તેનો પ્રશ્ન વારંવાર ઊભો થઈ રહ્યો છે. તો તેની માટે આગામી દિવસોમાં માંગ અને પુરવઠો કેવો આવે તેના ઉપર આધાર છે ને જો વાતાવરણ અનુકૂળ રહેશે અને ઉત્પાદન સારું એવું આવશે તો ભાવ આ વર્ષે બહુ ઊંચા જોવા મળવાની શક્યતાઓ દેખાતી નથી. રાજકોટ 1350થી 1500, વાંકાનેર 1100થી 1421, ઊંઝા 1325થી 2500, સતલાસણા 1580થી 3500 રૂપિયા.